તો Arvalli જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં વધેલા બટેકાના વાવેતરે ખેડૂતોની સાથે જિલ્લાના ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને વેગવંતો બનાવ્યો છે. બટાકાના મબલખ ઉત્પાદનને જિલ્લાના મૃતપ્રાય બનેલા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને પુનઃ ધમધમતો બનાવતા ટ્રાન્સપોર્ટરો સાથે ટ્રક ચાલકોમાં ખુશીનો માહોલ છે. ખાસ કરીને Arvalli જિલ્લાનું મોડાસા મુખ્યત્વે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગનું હબ ગણાય છે. મોડાસા ખાતે હજારોની સંખ્યામાં ટ્રકો આવે છે, ત્યારે આ ટ્રક ચાલકો અને ટ્રાન્સપોર્ટરો કોરોના બાદથી મંદીના માહોલમાં સપડાયા હતા, પરંતુ જિલ્લામાં વધેલા બટેકાના ઉત્પાદને આ ટ્રાન્સપોર્ટરોને પુનઃ જીવનદાન આપ્યું છે.
પહેલાં મોડાસા ટ્રાન્સપોર્ટ વચ્ચે મૃત અવસ્થામાં આવી ગયું હતું. હવે આ બટાકાનું જે વાવેતર થાય છે તેના લીધે બિયારણની હેરાફેરી અને પાકેલા બટાકા જે પચાસ લાખ કટ્ટા વવાય છે એના ઉત્પાદન લગભગ આશરે પાંચથી છ કરોડનું પ્રોડક્શન થાય છે. એ જે પ્રોડક્શન થયું બટાકાનું એની બી બહાર મોકલવું પડતું હોય છે અને કોલ્ડ સ્ટોરેજમાં ભરવા માટે લાવવું પડતું હોય છે. તો એ વખતે પણ એ ટ્રાન્સપોર્ટ દ્વારા બટાકા કોલ્ડ સ્ટોરેજમાં આવે છે અને બીજા બહારના રાજ્યોમાં બી પહોંચતું કરવાનું આવે છે. એટલે તેના લીધે જે ટ્રાન્સપોર્ટનો ઉપયોગ થાય છે, એટલે જે પહેલાં મૃત અવસ્થામાં હતું જે ટ્રાન્સપોર્ટ એ અત્યારે વેગવંતું બન્યું છે. એ રીતે અમે ખેડૂતો બટાકા પકવ્યા એના હિસાબે ટ્રાન્સપોર્ટ વિભાગનું બી વેગવંતો.
આ પાછલા કોરોના સમયથી અમારા ધંધો ભાગી તૂટ્યો હતો, પણ બટાકાના વધુ વાવેતરથી ગાડીવાળાની એક સિઝન એવી મળી જાય છે કે જ્યાં ઓક્સિજન ઉપરથી નીકળી જાય છે એમ ને સારું એમનું કે એવું કામ થઈ જાય છે કે જે વીમો, ટેક્સ, ટાયર બધું ફંડ કમ સારું મળે છે એમ બટાકામાંથી એમને. ડ્રાઈવરોની સ્થિતિમાં ડ્રાઈવરોને બી એમને બી સારું એ મહિનામાં પચીસ ત્રીસ હજાર રૂપિયા એમને બી કમાણી થાય છે. ગાડી ટ્રકવાળાને એંસીથી લાખ રૂપિયા કમાણી થાય છે, એંસી હજારથી લાખ રૂપિયા સારું એવું બની રહે છે એમ.